Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું.
ગરમીમાં રસોડામાં ખૂબ જ ઓછી વાર રહી શાક રોટલી ના ખાવા હોય ત્યારે બનાવી શકાય એવો હેલ્ધી ટેસ્ટી નવો નાસ્તો. આજે આપણે આજે નાસ્તો બનાવ્યો છે એમાં આપણે sandwich અને vadapav બંનેનો ટેસ્ટ આપ્યો છે અને આમાં આપણે ના તો vadapav ના વડા બનાવ્યા છે કે ના તો પછી sandwich ની બ્રેડ વાપરી છે. તો બ્રેડના ઉપયોગ વગર એકદમ ટેસ્ટી એવો હેલ્ધી નાસ્તો તૈયાર કર્યો છે જે તમને બહુ જ ભાવશે. બનાવવામાં એકદમ સહેલો હોવાની સાથે દેખાવમાં તમને જેટલો સરસ દેખાય છે ને સ્વાદમાં એના કરતાં પણ ટેસ્ટી છે. એકવાર તમે આ નાસ્તો ટ્રાય કરશો ને તો તમને બહુ જ ભાવશે અને તમે વારંવાર બનાવશો. તો ચાલો ઝટપટ બની જાય એવો ખૂબ જ ઓછા તેલમાં હેલ્ધી ટેસ્ટી બ્રેડ વગરની vadapav sandwich કે પછી નવો નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં ગરમીમાં ઓછા તેલમાં અને ઝટપટ બની જાય એવું હેલ્ધી ટેસ્ટી ચટપટું કંઈ ખાવું હોય તો તમે આ નાસ્તો બનાવી શકો છો. જેને બનાવવા માટે આપણે એક બાઉલમાં એક કપ ઝીણો રવો લેશું. જેટલો તમે રવો લો છો ને એના કરતાં અડધું એટલે કે અડધા કપ જેટલું દહીં લેવાનું છે. જો તમારી પાસે દહીં ના હોય તો તમે દોઢ કપ જેટલી ખાટી છાશ સાથે પણ આ નાસ્તાનું બેટર તૈયાર કરી શકો છો. અહીંયા મેં આદુ મરચાં ઉમેર્યા અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે પહેલાં દહીં સાથે આપણે રવાને મિક્સ કરી દઈશું અને પછી આપણે દહીં વાપર્યું છે તો જેટલો રવો છે એટલું આપણે પાણી, તો ટોટલ આપણે દોઢ કપ લેવાનું છે. મેં અડધો કપ દહીં અને એક કપ પાણી લીધું છે. જો તમે ખાટી છાશ લેતા હોય તો તમારે દોઢ કપ જેટલી છાશ લઈ લેવાની. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. રવા કરતાં દોઢ ગણું તમારે અહીંયા પાણી કે છાશ વાપરવાનું છે. તમે જોઈ શકો છો બધું મેં સરસ મિક્સ કરી દીધું. ઢાંકીને દસ મિનિટ રેસ્ટ આપી દઈશું જેથી આપણો રવો સરસ ફૂલી જાય. રવો ફૂલે ને ત્યાં સુધીમાં આપણે vadapav ના વડાનો મસાલો બનાવીએ. તો એકદમ ટેસ્ટી ચટપટો મસાલો બનાવવા એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરી લેશું. એમાં અડધી ચમચી રાઈના દાણા અને આદુ મરચાં ઉમેરી દઈશું. આદુ મરચાં તમારે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરવાના. પાંચથી છ નંગ જેટલા મીઠા લીમડાના ઝીણા કાપેલા પાન ઉમેરી દઈશું. એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી બે નંગ જેટલા બાફેલા બટેટા ઉમેરી દઈશું. એક ચોથાઈ ટીસ્પૂન કરતાં થોડું ઉપર હળદર પાવડર, એક ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. ગરમ મસાલાનો સ્વાદ આ મસાલામાં એકદમ સરસ લાગશે તો જરૂરથી ઉમેરજો. હવે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધી વસ્તુને સરસ મજાની મિક્સ કરી લેશું.
તો બધું મિક્સ થાય ને એટલે તરત જ ગેસને બંધ કરી દેશું અને ગેસ બંધ કર્યા પછી એક મીડિયમ સાઇઝના લીંબુનો રસ અને બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરી દેશું અને પછી સારી રીતે બંને વસ્તુને મસાલા સાથે મિક્સ કરી દેશું. હવે આ મસાલો આપણે થોડો ઠંડો કરી લેવાનો છે, એટલે આને થોડી વાર માટે સાઈડ પર રાખી દેશું. મસાલો બનાવ્યો ને ત્યાં સુધીમાં રવો એકદમ સરસ ફૂલી ગયો છે. તો આપણે એક સ્ટીમરમાં થોડું પાણી ગરમ કરવા રાખી દઈશું અને સાઈડમાં સ્ટીમરની પ્લેટને તેલથી ગ્રીસ કરી દઈશું. જો તમારી પાસે સ્ટીમર ના હોય તો તમે કેક ટીનમાં પણ આ નાસ્તો સ્ટીમ કરી શકો છો અથવા તો કોઈ મોટી થાળીમાં પણ નાસ્તાને સ્ટીમ કરી શકાય. હવે અહીંયા આપણે રવાને ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો આપણો પલાળેલો રવો સારી રીતે દસથી પંદર જ મિનિટમાં ફૂલીને તૈયાર થઈ ગયો છે. તમે આમાં જાળી જુઓ, એકદમ મસ્ત આવી છે, એકદમ ફ્લફી એવો રવો તૈયાર થઈ ગયો છે. નાસ્તાને થોડો ફૂલેલો અને સોફ્ટ બનાવવા માટે હું એક પેકેટ લેમન ફ્લેવરનો ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી દઈશ. ઈનો સરસ મજાનો મિક્સ થાય એના માટે બે ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું અને સાથે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરીશું, જેની ફ્લેવર એકદમ સરસ લાગશે. તો હવે બધી વસ્તુને સરસ મજાની મિક્સ કરી દઈશું અને ઈનો ઉમેર્યા પછી બેટરને વધારે સમય નહીં રાખીએ, તો બેટર જેવું મિક્સ થાય એટલે તરત જ એને આપણે તેલ લગાવેલી પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈશું. તો આપણે આનું જે લેયર છે નાસ્તાનું એ થોડું જાડું રાખવાનું છે, એટલે બધું બેટર આ સમયે જ આપણે ઉમેરી દેવાનું છે. બેટરને થોડું આ રીતે આપણે ફેલાવી દઈશું જેથી એકદમ સરસ બધી બાજુ ઇવન થઈ જાય. તો તમે બેટરની કન્સિસ્ટન્સી જોઈને કે બેટર તમારે એકદમ પતલું પણ નહીં અને એકદમ ઘાટું પણ નહીં એવું રાખવાનું. હવે અહીંયા પાણી ગરમ થાય એટલે તરત જ આપણે સ્ટીમરમાં પ્લેટ રાખી દઈશું નાસ્તાની અને એને હાઈ ગેસની ફ્લેમ પર દસથી બાર મિનિટ માટે સ્ટીમ કરી લેશું. તો લગભગ બારથી તેર મિનિટ જેટલો સમય લાગ્યો છે આપણા નાસ્તાને સ્ટીમ થતાં. આપણે નાસ્તાને ચેક કરી લઈએ. તો લગભગ બાર મિનિટ પછી હું નાસ્તાને ખોલી તમને બતાવું તો તમે જો સરસ મજાનો આપણો નાસ્તો ફૂલીને તૈયાર થઈ ગયો છે. આને ચેક કરવા માટે આપણે એક ચાકુ આ રીતે છેક અંદર સુધી ઉમેરીશું અને ચાકુ ક્લીન નીકળે મતલબ આપણો નાસ્તો અંદર સુધી સરસ મજાનો સ્ટીમ થઈ ગયો છે. તો તમે જુઓ આપણી ચાકુ એકદમ સરસ ક્લીન આવી છે. તો બસ હવે નાસ્તો સહેજ ગરમ હોય ને ત્યારે જ ઉપરની સાઈડ થોડું તેલ લગાવી દઈશું, જેથી આપણો નાસ્તો ઉપરની સાઈડથી બિલકુલ ડ્રાય ના થાય. અને પછી આને લગભગ દસ પંદર મિનિટ માટે ઠંડો થવા દેશું. આપણો નાસ્તો થોડો ઠંડો થાય પછી આપણે એને ડિમોલ્ડ કરવાનો છે. તો રવાનો કે બેસનનો નાસ્તો આપણે જ્યારે બનાવતા હોઈએ ત્યારે એને જો તમે પ્રોપર ઠંડો થવા દો તો એકદમ ઇઝીલી એની સાઇડ્સને છોડી દે છે અને આ રીતે સરસ પ્લેટથી અલગ થઈ જાય છે. તમે જુઓ મસ્ત મજાનો આપણો નાસ્તો પ્લેટમાંથી અલગ થઈ ગયો છે.
તો હવે આપણે આને vadapav નો ટ્વિસ્ટ આપી અને sandwich બનાવીશું, જેના માટે આપણે આને વચ્ચેથી કટ કરી લેશું. તો કોઈ ધારવાળી ચાકુ કે પછી જે બ્રેડ કટ કરવાની બ્રેડ નાઈફ આવે એનાથી કટ કરો તો એકદમ ઇઝીલી થઈ જાય. તો આ રીતે આપણે એને વચ્ચેથી બે ભાગમાં કટ કરી લેશું. તો જો તમને આખું કટ કરતા એકસાથે ન ફાવે તો તમે આના ચાર પીસ કરી અને પછી પણ કટ કરીને નાસ્તાને તૈયાર કરી શકો છો. તમને જે પણ રીત સહેલી લાગે એ રીતે તૈયાર કરી લેવાનું. તો તમે જુઓ, અહીંયા મેં સરસ મજાના બે પીસ કરી લીધા છે. તો એક પાર્ટને આપણે થોડી વાર સાઈડ પર રાખી દઈશું અને જે નીચેનો પાર્ટ છે એની ઉપર આપણે ગ્રીન ચટણી, તો ચાટની ગ્રીન ચટણી છે અને સાથે આગળ મેં ચાટની જે લસણની ચટણી હોય એ વાપરી છે. બંને ચટણીઓ કેવી રીતે બનાવવી એની recipe મેં તમારી સાથે પહેલેથી શેર કરેલી છે. એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો ત્યાંથી જોઈ તમે ટેસ્ટી એવી ચટણી તૈયાર કરી શકો છો. તમારે આમાં vadapav ની સૂકી લસણની ચટણી આવે એ વાપરવી હોય તો તમે એ પણ વાપરી શકો છો. હવે આપણે જે મસાલો બનાવ્યો એને આ રીતે બધી બાજુ સરસ મજાનો ફેલાવી દેશો. તો બહુ જાડું પણ નહીં અને એકદમ પતલું પણ નહીં, એવું મસાલાનું લેયર આપણે આ રીતે કરી દેશું. અને હવે આપણે આના ઉપર લસણની ચટણી, તો આ એકદમ સ્પાઇસી હોય છે એટલે બહુ વધારે નહીં, તમને જેવું તીખું જોવે એ રીતે લસણની ચટણી ઉમેરી દેવાની. અને જો લસણ ના ખાતા હોય તો આની જગ્યાએ તમે ટોમેટો કેચઅપનું આ રીતે એકદમ પતલું લેયર કરી દેજો, તો પણ એકદમ ટેસ્ટી એવો નાસ્તો તૈયાર થશે. હવે આપણું જે બીજું લેયર છે એને આ રીતે ઉપર રાખી દઈશું અને આપણે આના પીસીસ કરવાના છે. તો એકદમ સારી રીતે નાસ્તાના પીસીસ કરવા માટે હું આના ઉપર બટર પેપર કે સિલ્વર ફોઇલ રાખી અને નાસ્તાની સાઈડને પલટાવી દઈશ. તો એકદમ ઇઝીલી તમે આ રીતે કરશો તો આ રીતે એની સાઈડ પલટાઈ જશે. અને આ રીતે એને સરસ સેટ કરી અને આપણે એને પીઝાના શેપમાં કટ કરી દઈશું. તમારે ચોરસ ટુકડા કરવા હોય તો તમે એમ પણ કરી શકો. મેં આને પીઝાના શેપમાં રાખ્યું છે જેથી એનો દેખાવ એકદમ સરસ લાગે. બાકી તમને જે પણ શેપ ગમે એ શેપમાં તમે આના ટુકડા કરી શકો છો. અચ્છા, આ નાસ્તાની ખાસ વાત એ છે કે તમે આને આપણે જે શેલો ફ્રાય કરવાના છીએ એ શેલો ફ્રાય કર્યા વગર પણ ડાયરેક્ટ ખાઈ શકો છો. નાસ્તો તૈયાર થઈ ગયો છે, પણ હજી આને એક ટ્વિસ્ટ આપીશું જેનાથી આનો સ્વાદ ઓર વધી જશે. તો નાસ્તાને હલકો એવો બે મિનિટ આપણે શેલો ફ્રાય કરીશું, જેના માટે આપણે ફક્ત બે ચમચી જેટલું તેલ આ રીતે તવા પર લગાવી દઈશું. તેલને પહેલાં ગરમ થવા દેવાનું અને થોડું તેલ ગરમ થાય એટલે નાસ્તાના પીસીસ આ રીતે આપણે રાખી દઈશું. તો જો મહેમાનો આવવાના હોય તો તમે આ રીતે નાસ્તાને રેડી કરી અને રાખી શકો છો અને પછી જ્યારે સર્વ કરવો હોય ત્યારે આ રીતે ગરમ ગરમ તમે એને બટર કે તેલમાં શેકી અને સર્વ કરો, બહુ ભાવશે બધાને.
ઉપરની સાઈડ આપણે સાઈડ પલટાવતા પહેલાં હલકું આ રીતે થોડું તેલ લગાવી દઈએ, જેથી બીજી બાજુ પણ સરસ મજાની ડિઝાઇન આવે અને પછી બસ નાસ્તાની સાઈડને પલટાવી દેશું. તો એક બાજુથી સરસ ડિઝાઇન આવી ગઈ છે, બીજી બાજુ પણ આવી ગોલ્ડન જેવી ડિઝાઇન આવે ત્યાં સુધી નાસ્તાને થવા દઈએ. તો લગભગ બંને બાજુ મેં નાસ્તાને બે બે મિનિટ જેવો થવા દીધો. ગેસ હાઈ જ રાખવાનો, એટલે એકદમ સારી એવી ડિઝાઇન આવી જશે. તો તમે જો આ સરસ મજાની ડિઝાઇન આવી ગઈ છે. હવે બે જે સાઇડ્સ છે ત્યાંથી પણ જો તમને થોડી ડિઝાઇન જોતી હોય તો આ રીતે નાસ્તાને તમારે ઊભો રાખી અને બંને બાજુ બે બે મિનિટ જેવું થવા દેવાનું. પણ આને તમે ગરમ ગરમ સર્વ કરશો તો આ સ્ટેપની કોઈ જરૂર નથી, ઓલરેડી આપણો નાસ્તો કૂક થયેલો છે એટલે એકદમ સરસ લાગશે. પણ જો તમને વધુ ક્રિસ્પી ગમે તો તમે આ રીતે બંને સાઈડને પણ ક્રિસ્પી કરી શકો છો. તો અહીંયા આપણો એકદમ ટેસ્ટી બ્રેડના ઉપયોગ વગર તમને sandwich અને vadapav પણ ભૂલાવી દે એવો ગરમ ગરમ નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો તૈયાર થયેલા એકદમ ગરમા ગરમ હેલ્ધી ટેસ્ટી નાસ્તાને આપણે પ્લેટમાં કાઢી લેશું. તમે જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો નાસ્તો છે ને, ક્યારે ટ્રાય કરો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. આ નાસ્તાને તમે મેયોનીઝ, ટોમેટો કેચઅપ કે ગ્રીન ચટણી સાથે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. તો તમને આ હેલ્ધી ટેસ્ટી બ્રેડ વગરની vadapav sandwich ની recipe કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ recipe ગમી હોય તો recipe ને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.